મિત્રો, સ્વાગત છે Book Birdમાં. સૌથી પહેલા કમેન્ટ કરી દો કે બધાને ક્લિયર અવાજ આવી રહ્યો છે કે નહીં. ચલો, એટલે આપણે આગળ વધીએ ને આજે એક નવી જ જાહેરાત, ગુજરાતની અંદર પહેલી વખત TATની એક્ઝામની અંદર, હાયર સેકન્ડરી TATની અંદર આપણે CONTENTને લઈને મોક ટેસ્ટ સિરીઝ શરૂ કરવાના છીએ. બરાબર? એક નવો જ મારો પ્રયત્ન છે, અઘરો છે, સહેલો નથી, કેમ કે બહુ બધા વિષય છે. આ બધા વિષયની મોક ટેસ્ટ લેવી ઇઝી નથી. મોટે ભાગે જે એકેડેમી ચલાવતા હોય બધા વિભાગ એકને લઈને શું કરાવશે, મોક ટેસ્ટ વગેરે ચાલશે. જ્યારે વાત આવે વિભાગ બેની અંદર કે જેમાં CONTENT છે ને પાછા આટલા બધા વિષય છે, તો આપણે આ બીડું ઝડપું છે ને લગભગ બધા વિષય આપણે કવર કરી લીધા છે. એક બે વિષય જે નાના નથી લીધા, બાકી બધા વિષય લઈ લીધા છે. આપણે તમને જાણ કરીશું. સૌથી પહેલા બધા કમેન્ટ કરી દો, ક્લિયર અવાજ આવે છે બધાએ? ચલો ચલો, હવે જુઓ, ગુરુદક્ષિણામાં તમારે 1 રૂપિયો આપવાની એમાં વાત છે. આખી ટેસ્ટ સિરીઝ ફ્રી જ છે, પણ ફ્રી ના રાખતા 1 રૂપિયો આપણે રાખ્યો છે ગુરુદક્ષિણા રૂપે. તમને બી લાગે કે ભાઈ કંઈક આપણે આપીને મેળવીએ છીએ, ફ્રીનું મહત્વ રહેતું નથી, એટલે આપણે 1 રૂપિયાની આમાં પ્રાઇસ છે તમારા માટે મૂકી છે. કઈ રીતે આપણે CONTENTની ટેસ્ટ સિરીઝ લેવાના છીએ, કઈ રીતે આપ આપવાના છો, એને લઈને આપણે આગળ વધીશું. પણ એ પહેલાં વિભાગ એકની આપણે ઓલરેડી મોક ટેસ્ટ શરૂ કરી દીધી છે. કેટલા વિદ્યાર્થીઓ ટેસ્ટ આપી કમેન્ટ કરો. વિભાગ એકની Book Birdની એપમાં કાલે રવિવારે ટેસ્ટમાં વિદ્યાર્થીઓએ લગભગ 300 350 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તો ટેસ્ટ મુકાઈ ગઈ છે, કાલે પણ એમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ આપણે વાત કરવાના છીએ વિભાગ બે CONTENTની અંદર કઈ રીતે ટેસ્ટ સિરીઝ આપણે લેવાના છીએ. તો કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો કમેન્ટ કરો જી, મને ધ્યાન આવે. સ્નેહલ વસાણી, ચલો એ સિવાય કેટલા વિદ્યાર્થીઓ છે જેણે CONTENTની આપણી ટેસ્ટ હતી આપણે આપી? સરસ. ચલો, ધ્યાનમાં ના હોય તો જોઈ લેજો ખાસ test already mock test number 1, પણ એ માત્ર વિભાગ 1ની જ છે, વિભાગ 2 માટે આપણે જાહેરાત કરી નથી, બરાબર? આજે કરવાના છીએ, જોડાયેલ રહો છેલ્લે સુધી. કઈ રીતે ટેસ્ટો કઈ તારીખે લેવાના છીએ આપણે બધી જ માહિતી તમને એક પછી એક આપીએ. તો જો આગળ વધીએ છીએ, પહેલાં તો આપણે પહેલાં હાલ માત્ર વિભાગ 1 માટે જે જાહેરાત કરી છે એને એક વખત તમે ધ્યાને લઈ લો, પછી આપણે જઈએ વિભાગ 2ની અંદર કન્ટેન્ટની ટેસ્ટ સિરીઝ કઈ રીતે છે. આ ટેસ્ટ પણ ફ્રી જ છે, આપણે એપની અંદર આ ટેસ્ટ પણ ફ્રી જ છે, એમાં કોઈ પણ આપણે પેડ છે એમાં છે નહીં, બરાબર? ચલો, ધ્યાનમાં ન હતું, જેમને ધ્યાનમાં ન હતું ધ્યાનમાં લઈ લો, બરાબર છે? વિભાગ 1ની અંદર જે આપણે ટેસ્ટ સિરીઝ કરવાના છીએ, વિભાગ 2 બંનેનું એક તમને હું અહીંયા પરીક્ષાલક્ષી જે કાર્યક્રમ આપણે બનાવ્યો છે, તમારી એક્ઝામ છે 6 ઓગસ્ટના, તો 5 ઓગસ્ટ સુધીનો કાર્યક્રમ તમારી સામે અહીંયા મૂકું છું, બરાબર છે? ચલો ગુડ. અનિલ પટેલ કહે છે કે ટેસ્ટ આપી 56 માર્ક આવ્યા, સરસ, સારી વાત છે. ચલો, તો વિભાગ 1 અને 2 બંનેની કમ્બાઈન તમને કઈ રીતના ટેસ્ટ આપણે કરવાના છીએ એનું એક અહીંયા તમને કાર્યક્રમ છે એનું શેડ્યુલ આપ્યું છે. તો જુઓ, પહેલો વીક એટલે કે આપણે શરૂ કરીએ છીએ અહીંયા બુધવારથી. બુધવારથી તમારે અલગ અલગ જે આપણા વિભાગ 1ની અંદર આપેલા ટોપિક છે એને લઈ સવારે 9 વાગ્યાથી ટેસ્ટ આપવાની અને સાંજે એનું સોલ્યુશન. આવું કરવાથી તમે જે પ્રિપરેશન કરો છો અગાઉ કરી છે એનું એક રિવિઝન થઈ જશે, પીડીએફ મળી જશે. જે પૂછી રહ્યા છે આપણે પ્લાન કરીશું કે પીડીએફ તમને લોકોને આપવામાં આવે, કદાચ કંઈ ના આપીએ તો બી તમને શું કરીશું, જે આપણે અહીં પીપીટી બનશે એની પણ પીડીએફ બનાવીને તમને આપી દઈશું ટેલિગ્રામ ચેનલમાં. જોડાયેલ ના હોય તો ટેલિગ્રામમાં જોઈન થઈ જશો, બરાબર? ચલો, ટેસ્ટથી ફાયદો થશે જ. ટેસ્ટ આપણી સારામાં સારી દર વખતે હોય છે, આમાં પણ એક સારું આયોજન કરીશું. એક્ઝામમાં જશો એટલે તમને ટેસ્ટથી ફાયદો થશે, થશે ને થશે જ. તો જુઓ આપણે શું આપેલ છે અહીંયા, તો 19 તારીખથી એટલે બુધવારથી આપણે અલગ અલગ ટોપિક, પહેલાં ગુજરાતી, પછી 20 તારીખે રિઝનિંગ, 21 તારીખે આપણે ઇંગ્લિશ અંગ્રેજી, 22 અને 23 શનિ રવિ બંને આપણે શું કરીશું તો કે ટીચિંગ એપ્ટિટ્યૂડ, શિક્ષક અભિયોગતા ઉપર અલગ અલગ ટોપિક પર જઈશું. એમાં સર તમને મનોવિજ્ઞાનના, એ સિવાય જે આપણા વર્ગ વર્તણૂકના હોય છે એ બધા ટોપિકને લઈ અલગ અલગ ટોપિક પર શનિ રવિમાં પણ લેક્ચર થશે. સાથે રવિવારના દિવસે આપણી મોક ટેસ્ટ નંબર 2 હશે વિભાગ એકની હશે, બરાબર છે? ચલો, જીતુભાઈ વાઘાણીએ જે જાહેરાત કરી છે ક્યારે આવશે, એ આવશે, બરોબર છે? જે વાત કરી છે ભરતીની એ આવશે, આપણે એવું માનીને ચાલીએ છીએ. ભરતીઓ આજની તો કાલ તો થશે જ, એવું તો નહીં બને ભરતીઓ નહીં થાય. જે ડ્રીમ ટીવી પૂછી રહ્યા છે, બરાબર? યસ, ક્લાસ શરૂ થશે મિત્ર રવિ દેસાઈ. હવે જુઓ આપણે પહોંચ્યા છીએ અહીંયા 23 તારીખની વાત થઈ, પછી 24 તારીખથી લઈ અને 28 તારીખ સુધી ફરીથી પાછા આપણે શું કરીશું, અલગ અલગ ટોપિકને લઈ અને વિભાગ 1ના રોજ સવારે 9 વાગે તમારે બુકબર્ડ એપની અંદર ફ્રી ટેસ્ટ આપવાની. સાંજના એનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર સોલ્યુશન મૂકવામાં આવશે, તમારે એને જોવાતું, જેથી તમને આઈડિયા આવશે કે ભાઈ ક્યાં આપણે આમાં હજી ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ, ક્યાં ભૂલ થઈ રહી છે અને સારામાં સારો સ્કોર તમારો એમાં થઈ શકે. સાથે હવે જોવાની વાત એ છે કે આપણે CONTENT જેની વાત કરીએ છીએ મોક ટેસ્ટની વિભાગ 2ની, એ 29 અને 30 તારીખના યોજાશે. 29 અને 30ના લગભગ બધા ટોપિક લઈ લીધા છે, બધા જ સબ્જેક્ટ લઈ લીધા, સાયન્સના, કોમર્સના, આર્ટ્સના બધા, બરાબર? એક બે નથી લીધા ખાલી, એ આપણે હું તમને કહી દઈશ. બાકી બધા જ ટોપિક આપણા જે છે સબ્જેક્ટ લઈ લીધા છે, એ બધા જ સબ્જેક્ટની 29 અને 30 તારીખના શું હશે, વિભાગ 2ની CONTENTની ટેસ્ટ હશે. બે ટેસ્ટ તમને 29 અને 30ના તમને આપવા મળશે. ફ્રી જ ગણવાનું, કેમ કે મેં કહ્યું એ પ્રમાણે એક રૂપિયો માત્ર ગુરુદક્ષિણામાં તમારી પાસેથી માંગ્યો છે, બરોબર છે? તમારે અમને શું આપવાનું સાથે સાથે કે મેક્સિમમ વિદ્યાર્થીઓ આમાં જોડાવા જોઈએ. દરેક વિષયના આપણે એમાં કવર કરીશું, તમને સારામાં સારું આપવાનો પ્રયત્ન કરીશું. તો આ બે ટેસ્ટ 29 અને 30 તારીખના કઈ રીતે છે હું આગળ નેક્સ્ટ સમજાવું છું, પણ આ તો મેં જસ્ટ એક ઓવરવ્યૂ તમને આપ્યો છે, એમાં આ પણ લઈ લીધું શેડ્યુલમાં. સાથે 30 તારીખના બે ટેસ્ટ હશે, આપણી મોક ટેસ્ટ નંબર 3 પણ હશે, વિભાગ 1ની પણ આપણી ટેસ્ટ નંબર 3 તે દિવસે યોજાશે. એટલે કે 30 તારીખે તમારે તમારી એક્ઝામ 6 તારીખે છે, એ પહેલાંના આગળના રવિવારે તમારે પ્રેક્ટિસની જેમ બે ટેસ્ટ આપવાની, જેમ તમે ત્યાં પણ બે આપવાના છો એમ અહીંયા પણ બે ટેસ્ટની પ્રેક્ટિસ કરી લો. એક તમારે આપવાની સવારમાં, જો કે બે ટેસ્ટ આપણે સવારે જ આપી દઈશું તમને, જેમાં તમે વિભાગ 1ની પણ આપો અને તમારો જે તે સબ્જેક્ટ છે એની પણ તમારે વિષય વસ્તુની પણ ટેસ્ટ આપવાની રહેશે. સાથે ફરીથી કન્ટિન્યુ રહેશે આપણું એઝ it is 31ના પહેલી તારીખથી લઈ 5 તારીખ સુધી અલગ અલગ આપણે ટોપિક આપી દીધા છે, બરોબર છે? આપણે મેક્સિમમ જે અહીંયા ટોપિક આપેલા વિભાગ 1ના એના તો આપણે યુટ્યુબ પર સોલ્યુશન આપીશું જ. CONTENTમાં પણ મેક્સિમમ બધા જ વિષયનું તમને યુટ્યુબ પર સોલ્યુશન આપવાનો પ્રયત્ન રહેશે. કદાચ હાર્ડલી કોઈ એક બે સબ્જેક્ટમાં ના આપી શકીએ, પણ ટેસ્ટ આપજો. ટેસ્ટ આપવાથી પણ તમને ઘણો બધો ફાયદો થશે, એક જાતનું રિવિઝન થઈ જશે. તો ક્યારેય એમાં આળસ ના કરતા, તમારે આપવાની છે, તમારા મિત્રમાં પણ બધે આપવાની છે. જેણે પણ TATનું હાયર સેકન્ડરીનું ફોર્મ ભર્યું છે એમણે બધાએ આ ટેસ્ટોનો લાભ લેવો જોઈએ. એમાંથી ઘણું બધું તમને એક્ઝામમાં ડાયરેક્ટ એવું લાગશે કે પાસ થવા માટે આટલું જ ઘણું છે. તો પ્રિલિમ્સને લઈને તમારા માટે અમે ઘણું બધું આમાં આયોજન આપી દીધું. છેલ્લા દિવસો જે બાકી છે 20 જેવા, તો 20 દિવસમાં તમને અમે ભરપૂર અહીંયા ટેકો જાહેર કરીએ છીએ, બરાબર છે? ચલો હવે જુઓ, મેં કહ્યું એ પ્રમાણે રોજ સવારે તમારે 9 વાગે બુકબર્ડની એપ ડાઉનલોડ ના કરી હોય તો એન્ડ્રોઈડ એપ આપ ડાઉનલોડ કરી લો પ્લે સ્ટોર પર જઈ, અને મોક ટેસ્ટનું મોડ્યુલ છે એકદમ જમણી બાજુમાં, ત્યાં એ મોડ્યુલમાં જઈ ઉપરની બંને ટેસ્ટમાં અલગ અલગ, એક વિભાગ એકની છે અને એક વિભાગ બેની છે. વિભાગ બેની બધા જ વિષયની ટેસ્ટો છે એ વિભાગ બેમાં મૂકવામાં આવશે. વિભાગ એકની છે એ અલગથી આ બધી અલગ અલગ જે તમને આપેલ છે ટોપિક, એમાં ડેટ વાઇઝ ડેટ પણ આપેલી છે બધી, એ મુજબ તમને એની અંદર જોવા મળશે. બરાબર છે? હવે કંઈ એમાં પ્રશ્ન હોય તો પૂછો, નહીંતર હું આગળ વધું છું. આમાં કંઈ પ્રશ્ન હોય તો પૂછો. ચલો, જે વિદ્યાર્થીઓ લાવી છે, આ જે વસ્તુ મેં સમજાવી તમને, એમાં કંઈ પ્રશ્ન હોય તો કહો. વિભાગ 1 અને 2 માટે આપણે તમને પરીક્ષા લક્ષી આખો આખો મેં તમને કાર્યક્રમ આપ્યો, જેની અંદર તમારા અલગ અલગ ટોપિક પણ આપેલા છે વિભાગના. ડેઇલી કરીશું પ્રેક્ટિસ, બરાબર? સવારે ટેસ્ટ આપવાની, સાંજેનું સોલ્યુશન કરાવવાનું અને સાથે તમને કહેલું છે મેં કન્ટેન્ટની ટેસ્ટ 29 તારીખ અને 30 તારીખના લેવામાં આવશે. ચલો, હવે તો કે 9 વાગે તમારે સવારે ટેસ્ટ આપી શકાશે. સવારે 9 વાગ્યાથી આ ટેસ્ટને અટેન્ડ કરી શકશો. રિઝલ્ટ ડાયરેક્ટ નહીં મળે, એ રિઝલ્ટ આપણે સાંજના જ ડિક્લેર કરીશું અને સાંજના આવી જવાનું 8 વાગે Book Birdની યુટ્યુબ ચેનલ ઉપર, ત્યાં તમારે એનું સોલ્યુશન કરી લેવાનું, બરાબર? જે ડેઇલી બેઝ ઉપર આપણે જેમ કે ગુજરાતી બુધવાર શરૂ કરીએ છીએ તો તમને એમાં 30 પ્રશ્ન કે 40 પ્રશ્ન આપવામાં આવશે. સવારે તમે ટેસ્ટ આપી દો, આપ્યા પછી સાંજના સમયે તમારે શું કરવાનું છે, એમનું સાયન્સના બધા જ વિષયો આવી જશે. જે પૂછી રહ્યા છે ગામડિયો ગુજ્જુ, બધા જ વિષયો આવી જશે. આપણે એના પર જઈએ છીએ, કન્ટેન્ટની અંદર બધા જ વિષયોમાં જઈએ છીએ, તો આપણે એનું સોલ્યુશન કરી લેવાનું છે સાંજના 8 વાગ્યે, બરોબર છે? ચલો, તો આ વાત થઈ કે 9 વાગે ટેસ્ટ મૂકવામાં આવશે અને સાંજના 8 વાગે એનું સોલ્યુશન કરવામાં આવશે. જે મોક ટેસ્ટો છે 100-100 માર્કની, બરાબર, વિભાગ 1 અને 2ની, એનું લાઈવ સોલ્યુશન નહીં કરીએ, એ તમને રેકોર્ડેડ સ્વરૂપે આપવામાં આવશે. જે ટેસ્ટ કાલે થઈ છે વિભાગ 1ની, એનું જે રેકોર્ડિંગ સોલ્યુશન છે એ તમને કાલ સુધીમાં આપવામાં આવશે, બરાબર છે? ચાલો, સાથે ઓલરેડી તમે જોશો એપ પર જઈને તો આ રીતનું તમને વિભાગ 1 માટેનું મોક ટેસ્ટનું પૂરેપૂરું શેડ્યુલ આપેલું છે, જેમાં એક 16 તારીખે કાલે થઈ ગઈ છે, 23 તારીખે એટલે આવતો રવિવાર, એના પછીનો રવિવાર એટલે 30 તારીખે, આમ 3 મોક ટેસ્ટ વિભાગ 1ની આપણી એપ પર યોજાશે, બરાબર? ચલો, એ તમે જ્યારે પણ આપો છો તો સવારે 9 વાગ્યાથી આપી શકાશે. યાદ રાખવાનું, જે તારીખનું આપેલું હોય એની અંદર તમારે સવારે 9 વાગ્યાથી એ ટેસ્ટ એમાં અપલોડ થઈ ગઈ હશે, જે પણ જે તારીખ કહેલી હોય એ મુજબ, બરાબર? આ રીતનું આપેલું છે. જાહેરાત બી આપી મૂકેલી હતી, જેમાં જે અભ્યાસક્રમ છે એ મુજબ જ કે જીએસ અને કરંટના પ્રશ્નો 20, એ સિવાય શિક્ષણ અભિજ્ઞતાના 35, રિઝનિંગના 15, જે ગુજરાતી ઇંગ્લિશના 15 15, એમ કરીને 100 માર્કનું આપણું વિભાગ 1નું પેપર છે એ આપણે અહીંયા પ્લાન કરેલું છે, બરાબર? ચલો, હવે આપણે વાત કરીએ એ છે કન્ટેન્ટની મોક ટેસ્ટ સિરીઝ, એટલે કે વિભાગ 2ની અંદર. અહીંયા શાંતિથી સમજીશું કે કઈ રીતે આપણે આમાં પ્લાનિંગ કરી રહ્યા છીએ. તમારામાંથી જે વિદ્યાર્થીઓ લાઈવ થયા છે, કમેન્ટ કરો કે આપના કયા કયા સબ્જેક્ટ છે. કોમર્સ માટે પણ હશે વિભાગ 2ની અંદર. સ્નેહલ વસાણી જે પૂછી રહ્યા છે, કોમર્સ માટે પણ હશે. કમેન્ટ કરો બધા કે આપના કયા કયા સબ્જેક્ટ છે, એની સાથે આપ ટાટ માટે એપ્લાય કરેલ છે. સબ્જેક્ટ તમારા કમેન્ટ કરો. એટલે આપણે આગળ વધીએ થોડું. હિન્દી, ફિઝિક્સ, એ સિવાય commerce, accounting and commerce, Hindi, Gujarati, English, account, Hindi, Gujarati. ચલો ગુડ. હવે જુઓ, આપણે બધા જ ટોપિકની કન્ટેન્ટની ટેસ્ટ સિરીઝ કરવાના છીએ, બરોબર છે? ખાલી ફિઝિકલ એજ્યુકેશનનો એક નહીં કરીએ, એ એક અલગ રાખીશું, કેમ કે એમાં જે વિદ્યાર્થીઓનો વર્ગ છે આપણે એટલો હોતો નથી અને એનું અલગ છે બધું આખું સ્ટ્રક્ચર જ. જ્યારે આપણે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ આ ત્રણેયના જેટલા બી સબ્જેક્ટ છે એ બધાની આપણે ટેસ્ટ સિરીઝ કરવાના છીએ. તો જો આ રીતનું માળખું રહેશે. પહેલાં તો સમજી લો કે આપણે કઈ રીતે એક્ઝામમાં છે એ મુજબ જ, આમ તો પેપર એક સાથે હશે બંને, પાર્ટ 1 પાર્ટ 2 બંને એક સાથે જ આપવાના તમારે. 180 મિનિટમાં કુલ 200 પ્રશ્ન પૂરા કરવાના છે. તો આપણે અહીંયા બે ભાગ કરી દીધા છે. વિભાગ એકની અંદર 90 મિનિટ અને આમાં પણ કેટલી આપી છે? તો 90 મિનિટ આપણે આપી છે, બરાબર? 90 મિનિટની અંદર તમારે 100 ક્વેશ્ચન કરવાના છે અને 100 100 ક્વેશ્ચનમાં પણ બે ડિવિઝન છે. 20નું શું છે? તો કે મેથડ છે, પદ્ધતિશાસ્ત્ર. મેથડના 20 અને 80નું શું છે? CONTENT છે. તો આપણે પણ આ જ રીતના ટેસ્ટ ગોઠવીશું. 80નું શું હશે? CONTENT હશે અને 20નું શું હશે? મેથડ હશે, બરાબર? સાથે તમારે શું રિફર કરવાનું છે વાંચવા માટે? સિલેબસ શું? તો કે 11 અને 12thની ટેક્સ્ટ બુકો. આપે જે માધ્યમની અંદર ફોર્મ ભર્યું હોય, ગુજરાતી હોય, ઇંગ્લિશ હોય, હિન્દી હોય, જે માધ્યમનું ફોર્મ ભર્યું છે એ માધ્યમની તમારે 11 અને 12ની પુસ્તકો વાંચવાની રહેશે. એ ખાસ જોઈ લેવું, જેથી તૈયારીમાં તમારે ભૂલ ના થાય. ટેસ્ટો આપી દો અને એક્ઝામમાં જશો તો ઘણો બધો ફાયદો થશે. આપ જે વાંચો છો એને એક વખત ચેક કરી લો કે વાંચ્યું બરોબર આવડે છે કે નહીં, અને કોમ્પિટિશનમાં કેટલા માર્ક આવે છે. મારી હારે જે બીજા આપવાના જે તે વિષયના સોશિયોલોજીવાળા હોય, કોમર્સવાળા હોય, એ બધાને કેટલું મારે કોમ્પિટિશનમાં મને ફાવશે. હવે જુઓ, કોમર્સની અંદર એકાઉન્ટ એન્ડ કોમર્સ, પછી શું છે તો ઇકોનોમિક્સ અને સ્ટેટિસ્ટિક, આ રીતના ત્રણ આપણે ભાગ આપેલા છે.
તો આમાં તમારે એકાઉન્ટ એન્ડ કોમર્સની અંદર શું કરવાનું? તો એકાઉન્ટિંગ કરવાનું રહેશે, સાથે બીએ કરવાનું રહેશે અને એસપીસીસી. આ ત્રણ તમારે કેમાં કરવાના? એકાઉન્ટ એન્ડ કોમર્સમાં કરવાના. બાકી સ્ટેટિસ્ટિક અને ઇકોનોમીના અલગ અલગ જે આપના પાર્ટ છે એ અલગ અલગ કરવાના રહેશે. તો આ ખાસ યાદ રાખવું, 11 અને 12ના ટેક્સ્ટ બુકો તમારે જે તે મીડિયમમાં તમે ફોર્મ ભર્યું છે એના વાંચી લેવાના. આમાં તો કોમન જ રહેશે. ત્યાર પછી રહેશે સાયન્સ સબ્જેક્ટને, સાયન્સની અંદર કયા સબ્જેક્ટ? તો બાયોલોજી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ. આમાં પણ 11 અને 12, 11 અને 12thની ટેક્સ્ટ બુકો વાંચી અને પ્રિપરેશન કરી અને ટેસ્ટ આપવાની, બરાબર? ઘણો બધો ફાયદો થશે. આપણે એક્સપર્ટ ફેકલ્ટીઓ પાસેથી આ બધી ટેસ્ટો કઢાવવાના છીએ. મેક્સિમમ આપણે પ્રયત્ન રહેશે કે બધી ટેસ્ટોનું સોલ્યુશન પણ કરાવશું, એટલે તમને એનોય ફાયદો મળશે. સાથે જ્યારે પણ આપણે સોલ્યુશન જોશો તો માત્ર એ આપેલો ક્વેશ્ચન નહીં સમજાવે, એનું ડિટેલમાં તમને સોલ્યુશન પણ આપી દેશે. તો સાથે સાથે એક ક્વેશ્ચનમાં બે ત્રણ પ્રશ્ન આપના સોલ્વ થઈ જશે, બરાબર? તો આ સાયન્સના ચારે ચાર સબ્જેક્ટ છે, એમની પણ આપણે મોક ટેસ્ટ છે આમાં કન્ડક્ટ કરીશું. તમારે આ પણ પ્રિપરેશન કરી 11 12thની ટેક્સ્ટ બુકો વાંચીને આપવાની છે. ચલો, સાથે તમે એક્સ્ટ્રા વાંચવું હોય તો બીજું અધર પબ્લિકેશન પણ વાંચી શકો. કે એમસીક્યુ જ છે, એમસીક્યુ બેઝની પ્રેક્ટિસ કરવી હોય તો તમને જે લાગે એ સારું પબ્લિકેશન તમે વાંચી શકો, બરાબર? એમાં તો બહુ બધા પબ્લિકેશનો માર્કેટની અંદર છે 11 12thમાં, તો તમે એની તૈયારી કરી શકો છો. કેમેસ્ટ્રીની ટેસ્ટ છે એ લાવો. આપણે કહ્યું ને જીકે રબારી, તમારી કેમેસ્ટ્રીની ટેસ્ટ સાયન્સ સબ્જેક્ટમાં આવી જશે. સાયન્સની અંદર તમારા કેમેસ્ટ્રીમાં તમારે એ ટેસ્ટ તમે આપી શકશો. ચલો, ત્યાર પછી ટેકનિકલ સબ્જેક્ટમાં કોમ્પ્યુટર છે, એ પણ આપણે અહીંયા ટેસ્ટમાં કન્ડક્ટ કરીશું. આર્ટ્સના બધા સબ્જેક્ટ, લેંગ્વેજીસ છે બધી છે ચારે ચાર, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત. આ ચારે ચાર સબ્જેક્ટ માટે આપણે જે છે ટેસ્ટો લઈશું. સાથે જે આર્ટ્સની અલગ છે ફિલોસોફી, સાયકોલોજી, સોશિયોલોજી, જિયોગ્રાફી અને હિસ્ટ્રી, આ પણ આપણે અહીંયા ટેસ્ટો લઈશું. એટલે ઓલ ઓવર જુઓ ને તો ખાલી બે જ સબ્જેક્ટ લીધા નથી, બાકી બધા આવી ગયા, એક પણ છોડ્યા નથી, બરાબર? બધા જ સબ્જેક્ટ લઈ લીધા છે. હવે તમારે આ ટેસ્ટો તમારે તો આપવાની જ છે, સાથે સાથે તમારા મિત્રોને પણ મોકલવાની છે કે ભાઈ ટેસ્ટ આપી દે, બરાબર? વિદ્યાર્થીઓ જેટલા વધારે આવે એટલો અમને આનંદ થાય કે ભાઈ મેક્સિમમ વિદ્યાર્થીઓ જોડાયા અને આ ટેસ્ટો છે એનો લાભ મળ્યો. બાકી આ ટેસ્ટો નીકાળીએ એટલું ઇઝી નથી, બરાબર છે? કન્ટેન્ટની અંદર 200 200 થશે ને, જ્યારે 100 100 માર્કની બે ટેસ્ટ પ્લાન કરી છે આપણે 29 તારીખને 30 તારીખના, તો બે ટેસ્ટ નીકાળવીને આટલા બધા સબ્જેક્ટને લઈને જઈએ છીએ. ગુજરાતની અંદર આ પહેલી વાર કદાચ તમે કહી શકશો, ક્યારેય પણ એક બે વિષય માટે નીકાળતા હોય બધા, પણ એક સાથે બધા જ વિષયની આપણે આ ટેસ્ટ સિરીઝ છે લોન્ચ કરી છે. 29 અને 30 તારીખે તમારા દરેકે આપણા ધ્યાનમાં જેટલા પણ વિદ્યાર્થી હોય કે મિત્રો હોય એ બધાએ આપણી ટેસ્ટો છે એને આપવાની છે, બરાબર? ચલો.
બીએ આવી જશે. કવિતા જે આપ પૂછી રહ્યા છો એ એકાઉન્ટ અને એની અંદર એ આપણે એમ જ પૂછી લઈશું. ત્રણ સબ્જેક્ટ મેં કીધા, એસપીસીસી, બીએ અને એકાઉન્ટિંગ. એ તમારે એકાઉન્ટ એન્ડ કોમર્સ લખ્યું છે ને એમાં, બરાબર? ચલો, યસ, સુમિત્ર વસાવા, હિન્દીનું બી પેપર 2 હશે, હિન્દીનું બી પેપર 2 હશે. આપણે કહેલું જ છે, આર્ટ્સ સબ્જેક્ટમાં હિન્દીની પણ તમે ટેસ્ટો છે આપી શકશો, બરાબર? હું તમને સમજાવું છું કઈ જગ્યાએ આપણે એનું મોડ્યુલ હશે. આ રીતનું જુઓ, ઓલરેડી આપણા એપમાં જશો, આપે ડાઉનલોડ ના કરી Book Bird એપ તો કરી લેવાની. Book Bird એપ ડાઉનલોડ કરી અને આપ જ્યારે આગળ વધશો તો મોક ટેસ્ટનું મોડ્યુલ છે એની અંદર ઓવરવ્યૂ બધું આપી દીધું છે કે આ જે પૂરી ટેસ્ટ સિરીઝ લઈશો એમાં તમારે ગુરુદક્ષિણા માટે 1 રૂપિયો છે એ માત્ર તમારે શું કરવાનું, ટ્રાન્ઝેક્શન કરી દેવાનું. પછી તમે અહીંયા જશો કેટેગરીમાં તો તમને આપેલું હશે કે પાર્ટ 2ની ટેસ્ટોની, એમાં બધી જ ટેસ્ટો મૂકવામાં આવશે. 29 તારીખે સવારથી આ ટેસ્ટ તમે આપી શકશો, 29 અને 30ના 2 દિવસ, શનિ અને રવિ, આની પછીનો. અને એની અંદર તમારે તમારો જે પણ સબ્જેક્ટ હોય એ ટેસ્ટ આપવાની. બીજા આપણે બીજી ટેસ્ટોમાં નહીં જવાનું. તમારો સબ્જેક્ટ છે ઇકોનોમિક્સ, તો ઇકોનોમિક્સમાં જ જવાનું. તમારો સબ્જેક્ટ હિન્દી છે તો હિન્દીની ટેસ્ટ આપવાની, બીજાની ટેસ્ટ આપણે આપવાની જરૂરિયાત નથી. બધી જ ટેસ્ટ એમાં મુકાઈ ગઈ હશે, બરાબર? ક્યાંથી ચાલુ થશે તો વિભાગ 1ની તો આપણે બુધવારથી જ શરૂ કરી દઈએ છીએ, બરાબર? એમાં આપણે ટોપિક વાઇઝ જવાના છીએ કે પહેલાં ગુજરાતી, પછી જઈશું અલગ અલગ એમાં ટોપિક પર. પણ જ્યારે વાત આવે કન્ટેન્ટની તો એમાં માત્ર 2 જ દિવસ આપણે ટેસ્ટ કરીશું એક્ઝામના અઠવાડિયા પહેલાં, 29 અને 30 તારીખના. જેમને પ્રશ્ન છે હરેશભાઈ પૂછી રહ્યા છે, બરાબર? ચલો ગુડ. જે વિપુલ રાણા કહી રહ્યા છે કે લાઈક અને શેર મેક્સિમમ કરજો, બરાબર? ગુરુ દક્ષિણા જ આપણે સમજીશું એને, ઓનલાઈન દુનિયામાં આ જ ગુરુ દક્ષિણા છે. ચલો, તો આ તમે એપમાં જશો તમને આ મળશે અને સવારે 9 વાગ્યાથી આપી શકાશે. જ્યારે બી જે મોક ટેસ્ટ હશે એ તમારે સવારે 9 વાગ્યાથી તમે આપી શકશો, બરાબર? ચલો, તો આ મેં તમને વાત કરી દીધી પૂરેપૂરી કમ્પ્લીટ, આખે આખી વિભાગ 1 વિભાગ 2 બંનેના કઈ રીતના આપણે પ્લાનિંગથી આગળ વધવાના છીએ. ચલો, ખૂબ જ સરાહનીય કાર્ય છે. જો આપણે આ કાર્યને એક સારી રીતે અદ્ભુત રીતે પાર પાડવાનું છે, અમે મહેનત કરીશું, તમારે કરવાનું છે. આપણે મુખ્ય પરીક્ષામાં પણ આનાથી સારું કંઈક આયોજન કરીશું જો આમાં સારો રિસ્પોન્સ અમને મળે છે તો. બાકી અમને લાગે કે તમને લોકોને આમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી તો અમે ન કરી શકીએ, બરાબર? આપનો ઉત્સાહ હશે તો અમારો બમણો હશે, તો આપ જેટલું ઇન્વેસ્ટ કરશો એનાથી ડબલ અમે મહેનત ઇન્વેસ્ટ કરશું, તમારી મહેનત અમે મહેનત કરીશું, ત્યારે તમને કંઈક સફળતા છે એનો સ્વાદ ચાખવા મળશે, બરાબર? અને આપને સફળતા મળે એટલે અમારી સફળતા ગણાય. અમને લાગે અમારા વિદ્યાર્થીઓ પાસ થયા છે, આનાથી વિશેષ અમારે કશું ના જોતું હોય, બરાબર? તો વિભાગ 1 અને 2ની ટેસ્ટ સિરીઝનું મોડ્યુલ મેં તમને સમજાયું. ટેલિગ્રામમાં જોઈન ના થયા હોય તો જોઈન થઈ જશો. Book Bird એકેડેમી આપ ટેલિગ્રામની અંદર સર્ચ કરશો તો આવશે. એમાં લગભગ 43,000 અરાઉન્ડ આપણા ફોલોવર છે, એને એ આપણી ઓરિજિનલ છે, એમાં જોઈન થઈ જાઓ અને એમાં તમને બધી અપડેટ આપણે રેગ્યુલર બેઝ ઉપર મૂકતા હોઈએ છીએ, બરાબર? બીજો કંઈ તમને પ્રશ્ન હોય તો કહો.
બીજો કંઈ પ્રશ્ન હોય તો કહો. ચલો, આપ લોકોને કંઈ બીજો પ્રશ્ન હોય તો હું અત્યારે લાઈવ છું. ઘણી વખત એવું બને કે રિઝલ્ટ જ્યારે ડિક્લેર થાય ને સાંજના, તો એક સાથે વિદ્યાર્થીઓ રિઝલ્ટ ચેક કરવા આવતા હોય કે કોઈ નોટિફિકેશન ગયું છે ને બધા ચેક કરે છે, તો આવા સિનારીઓમાં થોડીવાર માટે એપમાં એવું બનતું હોય કે ભાઈ હેંગ થાય છે કે બરાબર, પણ એ હાર્ડલી 2, 3, 5 2, 3, 5 મિનિટની જ વાત હોય, થોડી વાર પછી જોશો તો નોર્મલ થઈ જશે. તો આવું ઘણીવાર બને છે કે વિદ્યાર્થી એક સાથે રિઝલ્ટ ચેક કરતા હોય તો આવું બને, એટલે હું એક ધ્યાને મૂકવાની આ તો વાત છે. અને એમાં પણ ટેકનિકલી અમે એ કંઈ સોલ્યુશન આવે એવું એક પ્રયત્ન કરીએ છીએ કે કદાચ ભલે એક સાથે 500 1000 વિદ્યાર્થી ચેક કરવા આવે તો પ્રશ્ન બને નહીં. પાર્ટ 1ની ટેસ્ટ સિરીઝ છે એ ઓલરેડી એક તો મુકાઈ ગઈ છે મોક ટેસ્ટ પાર્ટ 1ની, બરાબર? અને તમારે રેગ્યુલર બેઝ ઉપર પ્રેક્ટિસ કરવી છે તો હવે એપ પર આવી જાઓ. બુધવારથી આપણે ગુજરાતી, પછી રિઝનિંગ, પછી ઇંગ્લિશ, પછી જે ટીચિંગ એપ્ટિટ્યૂડના બધા ટોપિક છે એ અલગ અલગ આપણે કરીશું. ઠીક છે, રબારી ડીવાયએસઓ માટે આપણે કરીશું, પણ એક્ઝામ આવશે ત્યારે, હાલ નહીં. ડીવાયએસઓની એક્ઝામ હાલ સીધી તો નથી જ, બરાબર? એટલે એની ટેસ્ટ સિરીઝ પ્લાન કરીશું. અને જો તમારે કોર્સ લેવો હોય તો ઓલરેડી આપણા ઓલ ઇન વન કોર્સમાં અને જીપીએસસીના કોર્સમાં ડીવાયએસઓનો કોર્સ આવી જાય છે, એની માટે આપ ઇન્ક્વાયરી ડાયરેક્ટ કરી શકશો બુકબર્ડની, બરાબર છે? ટેસ્ટ સિરીઝ આપણે એક્ઝામ આવે ત્યારે કરીશું પ્લાન. ડાંગ ફરવા આવો, ડાંગ ફરવાનો હાલ તો સમય નથી, પણ સમય મળશે તો ચોક્કસથી આવીશું. ચલો, તો અહીં સુધી આપણે રાખીએ છીએ અને ફરી આપણે હવે તો રેગ્યુલર બેઝ ઉપર કન્ટિન્યુઅસ લેક્ચર ચાલશે જ, બરાબર? પણ તમારે અમારા માટે એટલું કરવાનું છે કે આ વિડીયો તમારા જે પણ આપ યુઝ કરો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આપ મૂકો, તમારા જે કંઈ વોટ્સઅપના સ્ટેટસમાં મૂકો. જેટલા પણ વિદ્યાર્થીઓને તમને ખબર છે કે ટાટની એક્ઝામમાં જવાના છે એ બધાને જોડો, બરાબર? એ બધાને કહો કે આ ટેસ્ટ આપવાથી ફાયદો થશે. અને જ્યારે આપણે વિભાગ એકની તો ફ્રી જ આપી છે, વિભાગ બેની પણ આપણે ટેસ્ટની અંદર 1 રૂપિયો તમારી પાસે ગુરુદક્ષિણા માગી છે, તો તમે એની અંદર પ્રેક્ટિસ કરી લો, બરાબર? જીકે રબારી કહે છે ઓલ ઇન વનમાં રેડી છે જ, તો બધું મૂકી જ દીધું છે, માત્ર ટેસ્ટ સિરીઝ આપણે એક્ઝામ આવશે ત્યારે લઈ લઈશું, બરાબર? ચલો, હવે કંઈ પ્રશ્ન હોય તો કયો, બાકી આપણે ફરીથી જ્યારે કન્ટિન્યુઅસ લેક્ચર ચાલશે ત્યારે મળતા રહીશું. અહીં સુધી આપણે સેશનને રાખીએ છીએ. ચલો, thank you, welcome.